Hello friends, તમે જૂની ફરાળી વાનગી ખાઈને બોર થઈ ગયા હોય તો તમારા માટે લઈને આવી છું નવી ફરાળી વાનગી, એ છે ફરાળી ફ્રેન્કી. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો જોઈ લઈએ ફરાળી ફ્રેન્કી કેવી રીતે બને છે. ફરાળી ફ્રેન્કીનો મેઇન પાર્ટ છે ચાટ મસાલો. તો જોઈ લઈએ ચાટ મસાલો કેવી રીતે બને છે. ફરાળી ફ્રેન્કીના ચાટ મસાલાના ઇન્ગ્રીડિયન્ટ્સ: એક ચમચી સિંધો મીઠું, એક ચમચી લાલ મરચાં પાવડર, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી જીરા પાવડર, અડધી ચમચી મરી પાવડર. સિંધવ મીઠું, લાલ મરચાં પાવડર, આમચૂર પાવડર અને ફાઇનલી મરીનો પાવડર. આ બધા મસાલા મિક્સ કરીને બનાવી દેશું ફરાળી ફ્રેન્કીનો ચાટ મસાલો. તો તૈયાર છે ફરાળી ફ્રેન્કીનો ચાટ મસાલો. ફરાળી ફ્રેન્કીના ટોપિંગ માટે બનાવીશું લાલ ચટણી. તો જોઈએ લાલ ચટણી કેવી રીતે બને છે. ફરાળી ફ્રેન્કી માટે લાલ ચટણી બનાવવાના ઇન્ગ્રીડિયન્ટ્સ: એક નાનું ટામેટું, ત્રણ નંગ લાલ મરચાં, એક નાનો આદુનો ટુકડો, અડધી ચમચી લીંબુનો રસ, અડધી ચમચી સિંધવ મીઠું અને એક નાની ચમચી મરી પાવડર. ટામેટા, મરચાં અને આદુને નાના નાના સમારી લેશું. પેનમાં એક ચમચી તેલ લઈ આદુ, મરચાં અને ટામેટાને સાતરી લેશું. ટામેટા જલ્દી ચડી જાય એટલે અડધી ચમચી સિંધવ મીઠું નાખી દેશું. ત્યાર પછી અડધો ગ્લાસ પાણી નાખી સાતળવા દેશું. આપ જોઈ શકો છો ટામેટા ચડી ગયા છે. ત્યાર પછી એમાં મરી પાવડર અને લીંબુનો રસ નાખી ફરી હલાવી દેશું અને થોડીક વાર થવા દેશું. મરચાં અને ટામેટા ચડી ગયા છે તો હવે સાઈડ પર મૂકીને ઠંડુ પડવા દેશું. ટામેટા મરચાં ઠંડા પડી ગયા બાદ જારમાં લઈ વાટી નાખશું.
ફરાળી ફ્રેન્કીનો મેઇન બેઝ છે ફરાળી રોટલી. તો જોઈએ ફરાળી રોટલી કેવી રીતે બને છે. ફરાળી ફ્રેન્કીની રોટલીના લોટ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ: એક બાઉલ ફરાળી લોટ, એક ચમચી તેલ, એક ચમચી સિંધો મીઠું, પાણી જરૂરિયાત પ્રમાણે. બાઉલમાં ફરાળી લોટ, સિંધો મીઠું, તેલ બધું મિક્સ કરીને પાણી નાખીને લોટ બાંધી દેશું. આ રીતે ફરાળી રોટલીનો લોટ બાંધી દેશું. લોટ બંધાઈ ગયો છે તો થોડીક વાર માટે રેસ્ટ આપશું. હવે તૈયારી કરીશું ફરાળી ફ્રેન્કીનો માવો બનાવવાની. તો ઝડપથી નોંધી લો એના ઇન્ગ્રીડિયન્ટ્સ. ફરાળી ફ્રેન્કીની ટિક્કી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ: બે બાફેલા બટાકા, અડધી વાટકી ફરાળી લોટ, સો ગ્રામ પનીર, અડધી ચમચી સિંધવ નમક અને અડધી ચમચી ચાટ મસાલો. સૌથી પહેલાં બટાકાને બાઉલમાં લઈ બટાકા મેશ કરી નાખશું. મેશ કરેલા બટાકામાં સિંધવ મીઠું, ચાટ મસાલો, ફરાળી લોટ બધું મિક્સ કરી દેશું. બધા મસાલા નાખ્યા પછી એક નાની ચમચી લાલ મરચાં પાવડર નાખી ફરી હલાવી દેશું. ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપમાં ઉપરથી થોડું પનીર છીનીને નાખી દેશું. પનીર નાખ્યા પછી ફરી એકવાર હલાવી દેશું. ટિક્કીનો માવો રેડી છે તો થોડીક વાર માટે રેસ્ટ આપશું. હવે ટાઈમ થયો ફરાળી રોટલીને બનાવીને શેકવાનો. લોટમાંથી નાનો લુઓ લઈ રોટલી બનાવી દેશું. રોટલી બનાવીને રેડી છે તો હવે એને શેકી નાખશું. ફરાળી ફ્રેન્કીની રોટલી શેકાઈને રેડી છે તો હવે એને પ્લેટમાં મૂકી દેશું. આમ વારાફરતી એક પછી એક રોટલી વણીને શેકી દેશું. રોટલીને આ રીતે કાચી પાકી શેકવાની છે. ફરાળી ફ્રેન્કીની રોટલી બનીને તૈયાર છે. ફરાળી ફ્રેન્કીનો મેઇન ટેસ્ટ છે ફરાળી ટિક્કી. તો જોઈએ ફરાળી ટિક્કી કેવી રીતે બને છે. બટાકાનો માવો લઈ આ રીતે ટિક્કી બનાવી દેશું.
આ રીતે એક પછી એક બધી ટિક્કી બનાવી લેશું. ટિક્કી બનીને રેડી છે. હવે ટિક્કીને ફ્રાય કરી લેશું. પેનમાં તેલ ગરમ કરી એક પછી એક તળી નાખશું. ટિક્કી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરશું. ટિક્કી બનીને રેડી છે, તો પ્લેટમાં કાઢી નાખશું. ટિક્કી બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ઝડપથી મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને સબસ્ક્રાઇબ કરી લો. રોટલી રેડી, ટિક્કી રેડી, લાલ ચટણી રેડી અને ચાટ મસાલો પણ રેડી. ફરાળી ફ્રેન્કી ફિલ કરતા પહેલા કોબીજને પાતળું અને લાંબુ કાપી નાખશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે, તો તૈયારી કરીશું ફરાળી ફ્રેન્કી બનાવવાની. નોનસ્ટિક તવા પર થોડું તેલ લેશું. તેના પર રોટલી અને ટિક્કી શેકી નાખશું. રોટલી અને ટિક્કી શેકાઈને રેડી છે, તો હવે રોટલીને પ્લેટમાં ઉતારી દેશું. ત્યાર પછી એના ઉપર ટામેટા, મરચાં અને આદુની લાલ ચટણી લગાવી દેશું. પછી એની ઉપર ટિક્કી મૂકી દેશું. હવે ટિક્કી ઉપર થોડું કોબીજ, એની ઉપર પનીર છીનીને નાખશું અને ફાઇનલી એની ઉપર ચાટ મસાલો નાખીને રેપ કરી દેશું. રેપ કરીને તૈયાર છે ફરાળી ફ્રેન્કી. ફરાળી ફ્રેન્કી બનીને રેડી છે, તો ટાઈમ થયો પ્લેટિંગનો. તો તૈયાર છે ઉપવાસમાં ખાવા માટેની ટેસ્ટી ફરાળી ફ્રેન્કી. ફરાળી ફ્રેન્કીને ફોઇલ પેપરમાં મૂકી રેપ કરી દેશું.
ગમીને મારી ફરાળી ફ્રેન્કીની રેસીપી? આવી નવી નવી ફરાળી રેસીપી જોવા, જાણવા અને શીખવા માટે મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. જય શ્રી કૃષ્ણ.